માવઠાની આફતથી રાજકોટ જિલ્લાના ખેડૂતો બરબાદ. એબીપી અસ્મિતાની ટીમ પહોંચી રાજકોટના આણંદપર ગામે. મગફળી અને કપાસનો પાક સંપૂર્ણ નિષ્ફળ. આણંદપર અને આસપાસના ગામોમાં પાક નષ્ટ થયો. મગફળીના પાથરા પલળી જતા ખેડૂતોની સ્થિતિ કફોડી બની. ગોંડલ, જસદણ, કોટડા સાંગાણીના ખેડૂતોને પણ મોટું નુકસાન થયું. આ વિશે વધુ માહિતી આપવા આપણી સાથે જોડાઈ ચૂક્યા છે રાજકોટથી અમારા સંવાદદાતા. હાલમાં જે માવઠું વરસ્યું, કમોસમી વરસાદ વરસ્યો, તેના કારણે ખેડૂતોના કયા પાકમાં કેટલી નુકસાન જવાની ભીતિ સેવાઈ રહી છે?
આ ચોક્કસ સૌરાષ્ટ્રભરની અંદર આ સ્થિતિ છે. બતાવવાનો પ્રયાસ કરીશ, જે મગફળીનો જે પાક છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આ ફૂગ જે આવી ગઈ છે સતત, જે દ્રશ્યો આપણે બતાવશું સીધા, જે સર્વે કરવાની લગભગ જરૂર રહેતી નથી, કેમ કે મોટા ભાગના જે ખેડૂતો છે તેમની આ પરિસ્થિતિ છે. આ ફૂગ આવી ગઈ છે. અત્યાર સુધી મગફળીનો જે પાલો પડ્યો હતો, પરંતુ હવે મગફળી જે છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. જોઈ શકાય છે કે આ મગફળીની અંદર કાંઈ નથી, જે દાણા નથી એ બતાવવાનો પ્રયાસ કરીશું. આવા જે દાણા છે કારા પડી ગયા છે, અહીંયા ખેડૂત પણ બતાવી રહ્યા છે. જુઓ, આ મગફળી સરકાર સુધી આ વાત પહોંચાડ, ખેડૂતોની વેદના પહોંચાડવાનો અમે પ્રયાસ કરી રહ્યા છીએ. આટલા બધા ખેડૂતો આણંદપર ગામના છે અને વર્ષોથી પોતાની આખી જિંદગી ખેતીમાં કાઢી નાખી છે. સરકારને શું કહેવા માંગશો? આ પરિસ્થિતિ છે, હવે કોઈ સર્વેનું મને નથી લાગતું.
સરકારને શું કરે હવે? આમાં કાંઈ રહ્યું આમાં કાંઈ રહ્યું નથી, બરોબર. આ તો બધું ખેતરમાં નાખવાનું છે. હવે આમાં હાવ ફૂગ બેસી ગઈ છે, જુઓ તમે, આમાં માલ જ કાંઈ એમ નથી, કાંઈ હાવ ફૂગ બેસી ગઈ, બરોબર.
બતાવો, તમે તમારે બતાવો.
હવે જો આમાં સરકાર કાંઈક કરે તો ખેડૂત બેઠા થાય ને બેઠા થાય એમ નથી કોઈ સંજોગમાં, બરોબર. જો આવી ફૂગ જ છે, આમાં શું કરી લ્યો?
આજ અડવાનું કોણ ગણી જાય સાહેબ?
આનો કોણ થાય? આ પીઠમાં કોઈ ધણી ન થાય આનું કાંઈ કદાચ. આને આ તો બધું ખાડુમાં આમાં નાખવાનું જ રહીએ, ખાતરમાં જ, બાકી કાંઈ નથી આમાં.
બરોબર, ખાતર ખાતર થાય આનું.
હવે સરકાર આ ખાતર જ થાય, બાકી આના વીઘે આમાં
તમે તમે શું કહેવા માંગશો?
સાહેબ, આમાં માણાનું તો પતી ગયું પણ પશુધનનું પતી ગયું. અમારે પશુને માણાને જેમ તેમ કરી મજૂરી કરીને પેટ ભરી, પશુનું શું કરીએ અમે?
બરોબર, બધા ખેતી કરો છો કે ભાગ્યા છે?
ટોટલ ટોટલ ખેતીવાળા સાહેબ. આમાં જો કોઈ નથી વેપારી ખરીદી શકે એમ,
વશરામભાઈ
વસરામભાઈ, આ તમારું ખેતર છે, શું કહેવા માંગશો?
આ કોઈ વેપારી ખરીદી એમ નથી કે નથી સરકાર ખરીદી એમ.
કેટલા વીઘાની જમીન, કેટલો ખર્ચો થયો અને કેટલું ઉત્પાદન આવશે એ કયો.
આ નજરે જ છે સાહેબ, જો છે આમાં કાંઈ હે માલે ખાય નહીં, માણાનું નહીં.
આમાં સાહેબ વીઘે વીસ પચીસ હજારનો ખર્ચો થાય, વીઘે વીસ પચીસ હજારનો, તોય આમાં કાંઈ હાથમાં આવ્યું નથી.
વીઘે પચીસ હજારનો ખર્ચો છે સાહેબ.
બરોબર, ચોક્કસ.
લ્યો.
તમે મને ફોન કર્યો ગઈકાલ રાત્રે, મેં કીધું અમે આવશું, શું પરિસ્થિતિ છે?
આ સાહેબ, માવઠાના હિસાબે અમે તમારો સંપર્ક કર્યો કે આ બધા ખેડૂતને આટલી નુકસાની ગઈ, ગયા વર્ષે નુકસાની ગઈ હતી, હજી એમાંથી ઊભા નથી થયા ખેડૂત. ત્યાં બીજું માવઠું આવ્યું એટલે હજી દેણામાંથી એમણે દબાઈ ગયેલા ને દબાઈ ગયેલા રહ્યા ને પાછી પાછા દબાઈ ગયા. એટલે સરકારશ્રીને વિનંતી કરી છે કે તાત્કાલિક સર્વે કરવાની કાંઈ જરૂર નથી, કોઈ આવ્યું નથી.
આવ્યું કોઈ સર્વે કરવા આવ્યું કે?
તાત્કાલિક ધોરણે છે ને પૈસા ખેડૂતના ખાતામાં નાખવાની જરૂર છે. આ નહીં દેખાતું હોય એને કે બધી નુકસાની થઈ, આમાં સર્વે કરવાની જરૂર જ નથી.
ચોક્કસ કોઈ જરૂર નથી.
આટલા વાવ તો શેનાથી કરશું?
જે આમ વડીલ છે એમના હાથમાં કપાસ છે એ બતાવવાનો પ્રયાસ કરીશું. આ કપાસ છે, એ કપાસની અંદર કપાસ ઉગી ગયો છે એ બતાવશું. તમે શું કહેવા માંગશો?
આમાં સાહેબ હું માજી સરપંચ છું.
કપાસમાં જો જાણે કોઈ પણ એક રૂપિયાનું આમાં કાંઈ થાય એમ છે નહીં, અને આમાં ખરેખર સર્વે કરવાની કાંઈ જરૂર નથી. સરકારશ્રીને એટલી વિનંતી કે સીધા ડાયરેક્ટ ખેડૂતોને જે સહાય આપો એ કાંઈક વ્યાજબી સર આપજો, બાકી તમે દસ
અહીંયા જુઓ, ટેકાના ટેકાના ભાવના કોઈ ઠેકાણા છે કે નહીં?
કાંઈ ટેકાના ભાવને કાંઈ ઠેકાણા છે નહીં.
શું લાગે છે?
હવે ટેકાના ભાવમાં આ મગફળીને કોઈ લે એમ જ નથી. એમાં ટેકાના ભાવમાં સરકારે લે એમ નથી.
આ નહીં લે?
ના, નો જ લે ને, આમાં હળી ગયું શું લે? આ ખાતર જ થઈ ગયું.
ખાતર જ છે આ મગફળી લીએ ટેકાના ભાવમાં.
આ લે જ નહીં કોઈ ટેકામાં કોઈ ન લે. આ મગફળી ટેકામાં જ ન લે, આમાં શું સાહેબ લે?
આ ઉકેલામાં જ નાખવાનું છે.
કાંઈ જોતા નથી, ઉકેડામાં જ નાખવાનું રહીએ, આમાં હાલે એમ જ નથી કાંઈ. આ તો પાછી જ કાઢે ને, હારી મગફળી પાછી કાઢતા હોય તો આ તો કાઢે ને સાહેબ, આ હાલે.
આ ઉગી ગઈ જો ને,
જણ
હા, બોલો બોલો બોલો, તમ તમારે
ઉગી ગઈ છે બધી મફરી. આ કાંઈ કામની મફરી છે નહીં, નથી ઢોર ખાય એમ કે નથી માણા ખાય એમ. આ મફરી રહી ખાતરમાં જાય એમ છે, અને કદાચ યાર્ડમાં લઈ જાય ને તો આનો ધણી કોઈ થાય નહીં.
પોપટો ફોલીને બતાવો તમે, ત્યાં હું દીવા ભાઈ હારે વાત કરું. બોલો, શું પરિસ્થિતિ?
જો સાહેબ, આ મગફળીની હાલત જુઓ તમે, કોઈ બી પોપટો લઈ લ્યો, આમાં કોણ વેપારી ખરીદી કરશે કહો?
હા, બરોબર. આ ઓઇલમાં એટલે આપણે સિંગ તેલમાં કામ ન આવે, બરોબર?
સમય ન આવે સાહેબ,
હવે સિંગ દાણા આના કાંઈ થાય નહીં, બરોબર?
કાંઈ ના થાય.
તો હવે આનું થાય હું ઈ કયો.
આ સાહેબ નાખી દેવાની, ખાતર જ કરવાનું, ખાતર જ થઈ ગયું. હવે આ ખાતર થઈ ગયું, અમે કોકના લઈ આવસી ઉધારા કરી બેગની લોલું લઈને વાવેતર કર્યા હતા સાહેબ. અત્યારે અમારે રવિ પાક તો થઈ ગયો, હવે શેરું પાક અમે કઈ રીતે વાવેતર કરશું?
બરોબર.
અમારે ખાતર બિયારણ શેનું ખરીદવું, મોંઘા ભાવના બિયારણ.
આ આજે મગફળી છે એ બતાવશું. પહેલા આપણે મગફળી બતાવવાનો પ્રયાસ કરીશું. આમાં કોઈ દાણો બાણો રહ્યો નથી.
વહેલી કે પહેલી ધોરણે સરકાર સહાય કરશે તો જ અમારે પાછલા વાવેતર થાય.
આ સીધા દ્રશ્યો. હા, બોલો બોલો, તમે તમારે બોલો.
વહેલી કે પહેલી ધોરણે સરકાર સહાય આપશે તો જ અમારે પાછલા વાવેતર થાય, નકર
હા, બોલો બોલો.
ખોલીને જોવે એટલે તરત એમ કે આવડા તો ઉગવા માંડ્યા છે, આમાં હવા છે, એટલે આનો કોઈ ધણી થાય નહીં.
વાવેતર કરવા છે અમારે.
બરોબર. નહીં, પણ આના હવે આ સિંગ તેલ નો નીકળે, બરોબર?
કાંઈ ન થાય.
સાહેબ આનો શું થાય?
અને સિંગ દાણામાં તો હાલે જ નહીં, એ તો સ્વાભાવિક છે.
કોઈ
સમય ના હાલે સાહેબ,
આવી આવી સિંગ કોઈ ખાય નહીં.
લઈ ગયા ને સાહેબ, આપણે ખાઈ નથી શકતા,
કોઈ ના ખાય, બીમાર આ ખાઈને બીમાર પડે.
આ સાહેબ ખાતર જ થઈ જાય.
આ ખાતર જ કરી ફેંકી દેવાનું.
હા, બોલો.
હા, આ ખાતર જ થઈ જાય. આ ખાતર કરવાનું રે, ખેડૂતના કાંઈક બજારમાં વેચવા જઈ ન હોય અને આનું કોઈ કાંઈ આવે નહીં, એક રૂપિયાનું કાંઈ કોઈ આનું ગણતરી ન થાય.
માંડવી અંદર ખુદ પે
શું કરવાનું? જો સિંગમાં અંદર દાણો જ નથી, ઉગી ગયેલા છે બધા.
ઉગી ગયા. કેટલા દિવસ આની માથે, કેટલા દિવસથી વરસાદ?
હા, આઠ દિવસ થઈ ગયા સાહેબ.
આઠ દિવસ.
હા, પચીસ તારીખની વાત તો હમણાં વરસાદ ચાલુ જ છે.
હલરમાં કાઢ્યું તો મજૂરી ગાયસની દેવી પડશે સાહેબ. હલરમાં કાઢ્યું તો ગાયસની મજૂરી દેવી પડે ને.
સાડા તેરસો રૂપિયા સાહેબ ખાતરનો ભાવ. આમાં ખેડૂત કરે શું? આમાં યુરિયા જોઈએ, ખાતર જોઈએ, દવા જોઈએ, આમાં શું વસ્તુ નો જોઈએ? આમાં ખેડૂત કરે શું?
એમ નહીં, આ સેટેલાઇટની જે વાત છે, બધું સેટેલાઇટથી થાય, તો આમાં વરસાદ પડ્યો એ સેટેલાઇટથી નો ખબર પડે ને આ મગફળી કાળી થઈ ગઈ છે એ સેટેલાઇટથી નો ખબર પડે? શું માનો?
ખબર પડે તો સેટેલાઇટ આ ખબર પડી જાય છે.
આ ન પડે સાહેબ, આમાં કારી પડી ગઈ છે ને એ બે ખેતરું જોવે છે ને બે નથી જોતા, એમણે વ્યાજ જાય છે. લ્યો ને, આ કારી પડી ગઈ સેટેલી શું કરે?
એમ નહીં, કોઈ રાજકોટ જિલ્લાના કોઈ અધિકારી આવ્યા
કોઈ આવ્યું નથી અહીંયા, અહીં કોઈ આવ્યું જ નથી
કોઈ આવ્યું નથી.
નહીં?
ના, કોઈ કરતા કોઈ.
પહેલાં પહેલાં તમે સાહેબ મુલાકાત લીધી અમારી ખેડૂતની, બાકી કોઈ વેપારી નથી, કોઈ ચેનલ વાળા નથી.
તમે સંપર્ક કર્યો અમારો.
પહેલી મુલાકાત તમે લીધી છે.
અને તમારા થકી અમે મુખ્યમંત્રી શ્રી,
સરકાર સરકાર જોવે છે, તમે તમારે બોલો, તમે બોલો.
આ તમારા થકી અમે મુખ્યમંત્રીશ્રીને, વડાપ્રધાનશ્રીને દલીલ કરવા માગી છે કે વહેલા તો પહેલાં ખેડૂતને સહાય કરો તો પાછલા વાવેતર થાય, બાકી કોઈ સંજોગે ખેડૂત કોઈ વાવેતર કરી કે નથી.
આ કૃષિ મંત્રીને કેવું પડશે ને આપણે?
આ કહેવું જ પડે ને. હરેશ સંઘવી સાહેબને અમે એ દર્શાવીએ ને સાહેબ કે આ ઠેકાવારીમાં લેવાના નથી, વેપારી ખરીદવા નથી, તો અમારે વાવેતર શેના કરવા?
નહીં, ટેકામાં તો કોઈ કાઢે, હું તમને ગેરંટી આપું, આ નો લે ટેકાના ભાવે, આ નહીં લે તમારી મગફળી. હું કહું છું તમને, મારે ખેતી છે અને હું ખેડૂત, આ આ ટેકાના ભાવે કોઈ કાઢે નહીં લે.
તો ખેડૂતને તો ખેડૂતને પાછલા વાવેતર શેના કરવા?
હું કહેશો બોલો?
આ તો ખેડૂત, અમે તો ખેડૂતો મરી ગયેલા જ છે, આપઘાત કરવા સિવાય કોઈ વારો જ નથી ખેડૂતનો.
નહીં, આપઘાતની વાત ન કરતા, બીજી વાત કરો. આપણે આપઘાત કોઈને કરવાનો નથી થતો,
તો પાછલા વાવેતર અમારે કઈ કઈ સંજોગમાં કરવા? સરકાર ખરીદી ન કરે, વેપારી ના કરે, તો અમારે ખેડૂતને પાછલા વાવેતર કરવા કેવી રીતે? અમે ધિરાણ લઈ લઈને તો વાવેતર કર્યા છે.
આને અમે ઓનલાઈન કરાવવા ગયા તો એમ કહેતા સેટેલાઇટમાં ખબર પડી જઈશ તમારે પડા અંદર મફરી છે કો નથી.
આ ખેતીના ધિરાણ અમે સરકારને દલીલ કરી કે ખેતી જે પાક
પણ આ કાળી પડી ગઈ
પણ અમુક
વીમા
એમ નહીં.
અમુકને મફરી હતી તોય
સાંભળો પેલા મારી વાત, આ કાળી પડી ગઈ નો સેટેલાઇટમાં ખબર પડે?
હા તો આવડું આ એને નહીં દેખાતું હોય, અમે એમ કહેવા માગીએ સરકારશ્રીને કે એને એ દેખાય છે તો અત્યારે આ નુકસાની થઈ એને ન દેખાતું હોય, સર્વે ન કરાય ને ડાયરેક્ટ એને જોઈ લેવું જોઈએ સેટેલાઇટમાં કે ભાઈ આમાં નુકસાની ખેડૂતને છે કે નથી.
હા, પણ આ મગફળી જે કાળી પડી ગઈ, જો લીલા પાથરા હોય, આપણે મગફળી હોય તો લીલા પાથરા હોય ને, કેવા હોય?
લીલા લીલા પાથરા હોય.
તો હવે આખા સૌરાષ્ટ્રમાં કાળા પાથરા પડી ગયા છે, મગફળી કાળી પડી ગઈ છે અને આ પાલો છે એ જે આંધ્રો દેખે એમ કાળા પડી ગયા છે. શું કહેશો?
પાકિસ્તાન છે એ નષ્ટ.
હા, કાળા હાવ એટલે કાળા એટલે કોઈ કામની જ નથી, ઉકેડામાં નાખવાની છે આ માંડવી.
આ માલ માલ નો ખાય.
આ બાજુમાં ખેતર રહ્યું ને, બાજુમાં ખેતર, અહીંયા જે હલર મૂક્યું તો બિચારા થોડુંક હાંક્યું ને તે વરસાદ આવી ગયો છે.
એમાં હલન કે વરસાદ આવી
હજી એમણે દસ દિવસ એમણે પડ્યું છે.
આજુબાજુના ગામના નામ બોલો, ક્યાં ક્યાં ગામમાં નુકસાન છે?
આ રહ્યું
કપાસ, મગફળી અને જીરુમાં એ છે ને નુકસાન?
આણંદ પર કોઠારિયા, હા ટોટલમાં
જીરું કદાચ જીરું વાવ્યું હોય અને જે ચણા વાવ્યા હોય એની અંદર એ ખાર આવી જાય એટલે એમાંય નુકસાન હશે ને?
હા એમાંય ખાર આવી જાય, એમાંય નુકસાન પૂરેપૂરી. આમાં કાંઈ ખેડૂત વાંહે વધે એમ જ નથી.
બરોબર. તો હવે હવે આનો કઈ વિકલ્પ શું કરી શકાય એ કયો?
લ્યો હવે વિકલ્પ તો સરકાર કરે હાસું, બાકી તો કાંઈક સહાય સહાય કરે તો કાંઈક ખેડૂત બેઠો થાય, ના ખેડૂત બેઠો ન થાય સાહેબ આમાં.
શું કરે એમ, શું સરકાર પાસે અપેક્ષા શું એ કયો?
એને આ પેકેટ પેકેટનું નહીં, એને ધિરાણ માફ કરવા જ હોય તો ખેડૂત બેઠો થાય એમ છે, નકર આવી જાય નથી થાય એમ ને કાલે નથી થાય એમ.
લ્યો
દસ દસ હજાર રૂપિયા દઈ દે એમાં કાંઈ ખેડૂતનું વરે એમ છે નહીં. આત્મહત્યા તરફ વરે એમ છે ખેડૂત હતા. હજી પોનના દેણામાંથી છૂટા નથી થયા ત્યાં પાછું બીજી વાર માવઠું આવી ગયું. એટલે આમાં આમાં ખેડૂત હમણાં હજી લગ્ન પ્રસંગમાં
નહીં, માવઠું દર વર્ષે આવે જ, પણ પાંચ વર્ષથી હું જોઉં છું આ વર્ષે વધારે છે એવું નથી લાગતું?
હા વધારે આ ખેલે જાજી નુકસાની છે ગયા વર્ષે.
એટલે થોડીક ગંભીરતા અધિકારીઓએ ગંભીરતા રાખી અને સર્વે કરવું હોય તો કરે, નકર સહાય કરી દેવી જોઈએ એવું લાગે છે.
એને જોવા જ ન આવજો, દઈ જ દેવું જોઈએ કે ખેડૂતને નુકસાની છે, જોવે જ છે કે ટીમો બીમો બનાવવાની કાંઈ જરૂર જ નથી.
હા, પણ આમાં ખબર પડી
દેખાય ને સાહેબ, આ સેટેલાઇટમાં જોવે તો દેખાય તો ખરું ને કે આ ભાઈ નુકસાન છે કે નથી એમ.
તમે દેખાડો જ છો.
જી
અસ્તુરિયા આ કાળું હાવ પડી ગયું છે, હાવ ખોર જ થઈ ગયું છે એક જાતનું, માનો ને.
જી
હે સાહેબ.
આમાં સર્વે કરવાની કોઈ જરૂર જ.
ચોક્કસ જે ખેડૂતો પોતાની
જી.